નમસ્કાર મિત્રોને સ્વાગત છે તમારા બધાનો આજના નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે જીગ્નેશ કવિરાજ વિશે. તો ચાલો વિડીયોને શરૂઆત કરીએ. તો જીગ્નેશ કવિરાજ છે તે એક ચાહકને મળવા માટે તેના ઘરે પહોંચી ગયા હતા અને જીગ્નેશ કવિરાજ ખરેખર ખૂબ જ લોકપ્રિય ગાયક છે અને નાનામાં નાનાના જે ચાહક હોય એનું પણ ધ્યાન રાખે છે. અને આ છે બળદેવસિંહ ઝાલા કે જેના ચાહક હોય અને એના ચાહકોએ એના ઇકો ઉપર એના ફોટા અને એના જે નામ છે એ લખાવ્યા હતા અને આખી ઇકોમાં લગભગ એની આખી ઇકો શણગારી દીધી હતી જીગ્નેશ કવિરાજના નામથી, જીગ્નેશ કવિરાજના ફોટાથી. તો આ વાતની ખબર પડતા વિડીયો કોલ કરી અને જીગ્નેશ કવિરાજે તેની સાથે વાત પણ કરી હતી અને પછી સીધા જ અને એને ઘરે મળવા માટે પહોંચી ગયા હતા. તો જીગ્નેશ કવિરાજ છે એના જેટલું મોટું દિલ લગભગ કોઈ કલાકારનું હોઈ ન શકે, કેમકે એ પોતે છે એ જરા પણ અભિમાની નથી અને એને કોઈ જાતનું સેલિબ્રિટીનું ઘમંડ નથી. તો આવો વિડીયો આપણે આગળ સાંભળીએ.
મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે સરસ મજાની ઇકો ગાડી છે મારા બળદેવભાઈ ઝાલા, અને એમને સરસ મજાનો મારો ફોટો તમે જોઈ રહ્યા છો, જીવથી વાલો જીગો, હા હા હા, ઘાયલ આશિક. તેમ તો મેં તમને ગજબનો કર્યો હતો મારા જીવ, પણ તમે અમારી કદર ના કરી. આ ખૂબ મારો આશિક છે અને હમણાં જ એને આવો બતાવો, અહીંયા બતાવો, સરસ મજાનો મારો ફોટો દોરાયો છે હાથ ઉપર અને પાછું લખ્યું છે મારો જીવ જીગો.
તો તમે જોયું ને મિત્રો કે જીગ્નેશ કવિરાજ છે એ બળદેવસિંહ ઝાલા જે ભાઈ છે ઇકોના ડ્રાઈવર, ઇકો ગાડીના ઓનર છે, તેની સાથે મળી એના ખંભે હાથ રાખી અને ગીત ગાવાની પણ શરૂઆત કરી દીધી છે અને મિત્રો માટે ગીત ગાય છે, બહુ ખૂબ સરસ ગીત ગાય છે. અને હવે તમે વિડીયોમાં જોઈ શકો છો કે આ ભાઈએ જે ટેટુ બનાવ્યું છે જિગ્નેશ કવિરાજનું, તે ટેટુ બનાવતા સમયે તેણે વિડીયો કોલ કર્યો હતો અને વિડીયો કોલમાં જીગ્નેશ કવિરાજ તમે વિડીયોમાં જોઈ શકો છો કે લાઈવ છે અને લાઈવમાં વિડીયો કોલ કરતાં કરતાં જીગ્નેશ કવિરાજ તેની સાથે વાત કરી રહ્યા છે અને જીગ્નેશ કવિરાજ આ વિડીયો કોલમાં ખૂબ જ ખુશ દેખાય છે. તો જીગ્નેશ કવિરાજ માટે વિડીયો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા વિડીયો જોવા માટે.